નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જયેશ સાંગા. કળશ એગ્રીટેક કંપની વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પહોંચી ગયા છીએ પાલીતાણા તાલુકાના આકોલાળી ગામના પ્રગતિશીલ ખેડૂત કે જેને ધાણાના પાકમાં કળશ એગ્રીટેક કંપનીનું જે પ્રોમ ખાતર આવે છે, જે પ્રોમ તેની પોતાના જ ગામની મંડળીમાંથી પ્રોમ ખાતર લીધેલું છે. તો તે ખેડૂત આપણી પાસે ઊભા છે. તો ખેડૂતને આપણે કહીએ કે તેનો પરિચય આપે અને જે તેને ધાણાના પાકમાં જે કળશ પ્રોમ આપણું ખાતર વાપર્યું છે તેને તેને કેવું રિઝલ્ટ મળ્યું છે તે જણાવશે. દાદા જણાવો, તમને કેવું રિઝલ્ટ મળ્યું છે? અમે તમને જે ખાતર આપ્યું હતું એને.
કળશ ખાતરમાં મારે ધાણામાં રિઝલ્ટ સારું મળ્યું છે.
હા હા
જુઓ, તમારી સામે ફૂલવાડી છે, અધર ઊભા છે ફૂલ, ધાણા સારા બંધાણા.
હા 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 અને તમે ખરેખર આ ખાતરથી સંતુષ્ટ છો ને દાદા?
હા, અમારે આ ખાતરથી બહુ સંતોષ છે.
હા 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 અને આ કેટલા હા અને ધાણા પણ કહેવાય ને કે મસ્ત રીતે ઊભા છે.
બહુ સારું છે. મારે
હા હા
બાર વીઘાના ઊભા છે ધાણા.
હા અને બારે બાર વીઘામાં દાદા તમે પ્રોમ જ નાખ્યું હતું?
હા.
દાદાએ બાર વીઘામાં કળશ એગ્રીટેક કંપનીનું જે કળશ પ્રોમ આવે છે એ નાખ્યું હતું. તો ખેડૂત મિત્રો, તમને પણ ખાસ નમ્ર અપીલ કળશ એગ્રીટેક કંપની વતી કે તમે પણ કળશ એગ્રીટેકનું જે પ્રોમ આવે છે એ વાપરો.